ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતી, જેમાં વ્યાકરણમાં આજે આપણે નવમો ટોપિક રૂઢિપ્રયોગ, અર્થ અને પ્રયોગ એ સમજવાનો છે. પ્રશ્ન જે તમારા બોર્ડ પેપરના પ્રશ્ન ક્રમાંક 51 અને 52 છે. તો આ 51 અને 52માં પ્રશ્નમાં તમને પૂછાવાના છે રૂઢિપ્રયોગ, જેમાં તમારે રૂઢિપ્રયોગની સામે તેનો અર્થ લખવાનો છે અને પછી તેનું વાક્ય લખવાનું અને વાક્યમાં રૂઢિપ્રયોગનો પ્રયોગ થવો છે. રૂઢિપ્રયોગમાં અર્થ નહીં પણ રૂઢિપ્રયોગ આવવો છે. આમ એ રૂઢિપ્રયોગ, આમ તો આપણે નાના હતા અને પ્રાઇમરીમાં ભણતા અહીંયાથી રૂઢિપ્રયોગ ભણતા આવીએ છીએ, એટલે તમને ખ્યાલ જ છે. આ તો આપણે એક રિવિઝન સ્વરૂપે, એક ટોપિક આવી જાય, રિવિઝન થઈ જાય અને આ પૂછાવાનું છે અને કઈ રીતે લખવાનું છે એ સમજાય છે. એના માટે કેટલામાં ક્રમે આવે છે અને કેટલા માર્ક છે. તો રૂઢિપ્રયોગના 2 ગુણ છે. અને હા વિદ્યાર્થી મિત્રો, ખાસ ધોરણ આપણે 12માની બોર્ડ પરીક્ષાની અંદર જો રૂઢિપ્રયોગનો અર્થ આપણે સાચો લખીએ છીએ તો જ વાક્યનો માર્ક મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ સાચો લખવાનો પ્રયત્ન કરજો. જેટલો સાચો હશે એટલો જ વાક્ય જોવાશે અને વાક્યનો માર્ક મળશે. એટલે અને અર્થનો અડધો માર્ક છે અને વાક્યનો અડધો માર્ક છે. એમ રૂઢિપ્રયોગનો એક માર્ક, એવા 3 રૂઢિપ્રયોગ પૂછાય છે. પણ ત્રણમાં તમારે પહેલો રૂઢિપ્રયોગ ફરજિયાત હોય, બીજો રૂઢિપ્રયોગ અને એના અથવામાં એક રૂઢિપ્રયોગ હોય છે. એ બેમાંથી જે તમને આવડે એ તમે લખી શકો અને એ રીતે એ બે રૂઢિપ્રયોગનો તમને 2 ગુણ મળી શકે. તો જોઈએ કેવા હશે રૂઢિપ્રયોગ અને કેવી રીતે લખવાના. એ તો આ રીતે હોશકોશ ઉડી જવા, આ રૂઢિપ્રયોગ છે. આવું બોર્ડમાં પૂછાવાનું હોય તો આપણે આ રીતે એનો અર્થ લખવો પડે કે શું કરવું તેની સમજ ન પડે, હોશકોશ ઉડી ગયું. આપણે કે એના તો હોશકોશ ઉડી ગયું, એટલે કે એને શું કરવું તેની સમજ ન પડે. પછી આપણે એનું વાક્ય લખવાનું છે. તો વાક્ય આ રીતે લખવાનું: પ્રધાનમંત્રીએ સૈનિકને પોતાની બાજુમાં બેસી જવાનું કહ્યું, ત્યાં સૈનિકના હોશકોશ ઉડી ગયા. બરાબર? તો આ રીતના હોશકોશ ઉડી જવા, આ હોશકોશ ઉડી ગયા, આ રૂઢિપ્રયોગ એ વાક્યમાં આવવું જોઈએ. હા, વાક્યમાં ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરતા હોય છે. અહીંયા હોશકોશ ઉડી જવા અર્થ લખે કે શું કરવું તેની સમજ ન પડે, પણ ફરી પાછું વાક્ય જ્યારે લખતા હોય છે ત્યારે એને અર્થ લખી નાખતા હોય છે, તો ત્યારે અર્થ આપણો ખોટો પડતો હોય છે. એટલે ત્યારે આપણે શું કરવાનું છે? અહીંયા રૂઢિપ્રયોગ એટલે કે જે રૂઢિપ્રયોગ છે એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. એટલે વાક્યમાં પ્રયોગ કરીએ ત્યારે તે વાક્યમાં પ્રયોગ થવો જોઈએ. પ્રધાનમંત્રી સૈનિકને પોતાની બાજુમાં બેસી જવાનું કહ્યું, ત્યાં સૈનિકના હોશ ઉડી ગયા. એટલે તેને શું કર્યું તેની સમજ ન પડી. પછી બીજું જોઈએ તો ઉદાહરણ તરીકે ઠઠિયા રહેવું એટલે લાચારી ભોગવવી. ઠઠિયા રહેવું એટલે લાચારી ભોગવવી, આ એનો અર્થ છે. જ્યારે હવે વાક્ય લખવાનું થાય ત્યારે આ રીતે વાક્ય લખી શકાય કે ખરે સમયે કિરીટે ઉછીના પૈસા પાછા ન આપતા કેતનને પૈસા વિના ઠઠિયા રહેવું પડ્યું. ઠઠિયા રહેવું પડ્યું એટલે લાચારી ભોગવવી પડી. એટલે આમ જ્યારે તમે રૂઢિપ્રયોગ લખો ત્યારે એમાં એનો અર્થ રૂઢિપ્રયોગની સામે લખવાનો અને વાક્ય લખો ત્યારે વાક્યનો એ વાક્યમાં રૂઢિપ્રયોગનો અંદર પ્રયોગ થવો જોઈએ. તો આ રીતના રૂઢિપ્રયોગ જે તમને આવડે જ છે, જે તમે લખો જ છો, અને એ આ રીતે બોર્ડમાં લખશો એટલે તમને એના પૂરા માર્ક મળવા પાત્ર છે. પણ હા, ત્રણમાંથી ત્રણે ત્રણ લખો તો વધારે સારું, અને નહીંતર બે જે આવડતા હોય એ લખો તોય ચાલે, પણ આપણે જે બે ગુણ મળવાના છે આ રીતે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે 10મો ટોપિક, લેખન રૂઢિ, જે લખવાની રીત. રૂઢિ એટલે રીત, રિવાજ જે કઈ, તો અહીંયા લખવાનો રિવાજ, લખવાનો નિયમ, લખવાની રીત, આ એને આવો કંઈક 10મો ટોપિક છે લેખન રૂઢિ, જે તમે 11માં ભણી પણ ગયા છો, જે તમારા બોર્ડ પેપરના પ્રશ્ન ક્રમાંક 53 છે. 53મો પ્રશ્ન હશે લેખન રૂઢિનો હશે અને તેના ગુણ છે 1. તો જે તમને લેખન રૂઢિ એક વાક્ય તરીકે પૂછાય છે અને એ વાક્ય આ રીતના વાક્ય આપેલું હોય છે અને એનો જવાબ આ રીતે લખવાનો હોય છે. પણ શું કરવાનું છે બરાબર સમજી લ્યો, કારણ કે લેખન રૂઢિ એક પહેલા તો લેખન રૂઢિ એટલે લખવાની રીત, લખવાની રીત વાક્યની સાચી નહીં હોય. હા, જે તમને પેપરમાં આપેલું વાક્ય હશે લેખન રૂઢિનું, એમાં કંઈક ભૂલ હશે, એમાં લખવામાં કંઈક ભૂલ રહી ગઈ હશે, કંઈક વાક્ય કંઈક પદો આડાઅવળા કરેલા હશે કે કોઈ પણ, હા, પદો આડાઅવળા તો નહીં પણ જે ભેગા લખવાના હોય એને જુદા લખ્યા હશે અથવા તો જુદા લખવાના હોય એને ભેગા કર્યા હશે, ક્યાંક અનુસ્વાર, ક્યાંક કોઈ લખવાનો નિયમ તૂટ્યો હશે. તો આ નિયમ તોડેલો હોય એને આપણે નિયમ સાથે ફરી લખી બતાવવાનું છે. તો જોઈએ, દાખલા તરીકે વૃદ્ધના મોં પર સ્મિત આવ્યું. અહીંયા વાક્ય એવું છે. અહીંયા જો તમે જોશો તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે વૃદ્ધના મોં પર અહીંયા જગ્યા રહેલી છે. ખરેખર આ બે શબ્દો વચ્ચે પણ અહીંયા રાખવામાં આવી નથી. તો અહીંયા એ ભૂલ દર્શાવે છે અને આ ભૂલને આપણે અહીંયા જવાબમાં સુધારી દેવાની છે. વૃદ્ધના મોં પર સ્મિત આવ્યું, બરાબર? તો આ રીતના આ ભૂલ આપણે સુધારી દેશું એટલે આપણું વાક્ય સાચું થઈ ગયું, અને સાચું થઈ ગયું એટલે આપણને એનો માર્ક મળી ગયો. ત્યાર પછીનું બીજું વાક્ય જોઈએ તો ના દીકરો તો નજર સામે જ સારો, આવું લખેલું છે, જેમાં પણ પદો ભેગા થઈ ગયેલા છે અને આપણે જોઈ શકીએ છીએ કે કયા કયા પદો ભેગા થઈ ગયા છે અને કઈ રીતે એને છૂટા પડવા. તો આ રીતે, હા, સૌથી પહેલા જો ના ના પાસે આપણે થોડા અટકા, આ અલ્પ વિરામ લીધો. તો પહેલું કામ તો એ જ કરવાનું, ના અલ્પ વિરામ, બરાબર? પછી દીકરો તો, એટલે અહીંયા દીકરો તો આમ અલગ પાડવાનું, નજર સામે જ સારો. આ રીતના જો વાક્ય લખીએ તો એ વાક્ય શુદ્ધ વાક્ય થઈ કહેવાય. આ શુદ્ધ છે. ના દીકરો તો નજર સામે જ સારો, એના બદલે ના દીકરો તો નજર સામે જ સારો. આ રીતના આપણે લખશું એટલે આપણું એ લેખન રૂઢિનું વાક્ય સાચું થઈ ગયું. જેમાં તમારે જે પદો ભેગા થઈ ગયા છે એને અલગ કરવાના છે, ક્યાંય અલગ હોય તો ક્યાંક ભેગા કરવાના હશે. તો આ રીતના એ લેખન રૂઢિ છે, લખવાની રીત છે. જોઈએ આગળ. જો અહીંયા ત્રીજું ઉદાહરણ, બાએ બા કમાડ ખોલો હું છું હું, આવું વાક્ય છે. વાક્ય આ વાંચીએ ત્યારે આવું સમજાય છે આપણને, પણ એને બરાબર જો વિચારશો તો તરત જ ખ્યાલ આવશે. બા એટલે અહીંયા આપણે અલ્પવિરામ લીધો, હા, તો અહીંયા અલ્પવિરામ કરવાનું, બરાબર? બા એ બા, હા, એ બા, બરાબર? આમ અહીંયા ભેગા થઈ જશે તો અહીંયા છૂટા પડવાના છે. હા, બા એ બા કમાડ ખોલો હું છું હું, હા, અહીંયા હું છું હું, હા, અહીંયા છું પછી પાછા એ થોડું લંબાવવાનું છે, એટલે અહીંયા બે ત્રણ ટપકા કરી દેવાના કે વાક્ય આગળ ચાલે છે. એટલે આ રીતના આપણે લખશું તો એમાં કંઈ આપણને તરત જ આપણું વાક્ય સાચું, અને વાક્ય સાચું પડશે એટલે આપણને માર્ક મળી જશે. તો આ છે લેખન રૂઢિ, લખવાની રીત, ટૂંકી રીત, હા, જે તમને એક ગુણ માટે પૂછાય છે, તો આ રીતે ટૂંકી રીતે તમે લખી શકો. અને હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ આપણે વ્યાકરણ પ્રકરણ 9 અને વ્યાકરણ પ્રકરણ 10 તરીકે જે આપણને વ્યાકરણ બુકમાં લખવાના છે આ બે પ્રકરણ, જેના માટે પીડીએફ જે હું મોકલું છું એ પીડીએફમાં આ રીતના ઘણા રૂઢિપ્રયોગો પણ હશે અને લેખનરૂઢિના પણ ઘણા બધા વાક્યો હશે. એ વાંચજો, વ્યાકરણ બુકમાં લખી લેજો અને તૈયાર કરી લેજો. હા, અને ઓલ the best.